નમસ્કાર. ભારતીય બંધારણ એ માત્ર કાયદાઓનું પુસ્તક નથી, પણ એ આપણા દેશનો આત્મા છે. તો ચાલો આજે આપણે સમજીએ કે આ રાષ્ટ્રની સંહિતા શું છે અને તે આપણા દેશ માટે આટલી ખાસ કેમ છે. કલ્પના કરો તો, એક એવો રસ્તો જ્યાં કોઈ ટ્રાફિક સિગ્નલ જ નથી. શું થશે? હા, ચોક્કસ અંધાધૂંધી ફેલાશે, ખરું ને? બસ આવું જ કંઈક દેશનું પણ છે. કોઈપણ દેશને વ્યવસ્થિત રીતે ચલાવવા માટે નિયમો તો જોઈએ જ, અને આ જ સીધો સાદો સવાલ આપણને બંધારણના મૂળ સુધી લઈ જાય છે. તો એ નિયમો કયા? એ નિયમોનો સંગ્રહ એટલે જ બંધારણ. તમે એને દેશનો ડીએનએ પણ કહી શકો છો. એક એવો પાયાનો દસ્તાવેજ જે નક્કી કરે છે કે દેશ કઈ રીતે ચાલશે. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ દેશનો સૌથી મોટો સર્વોચ્ચ કાયદો છે. એનાથી ઉપર બીજું કંઈ જ નહીં. અને આ જ વાત આપણને કાયદાના શાસનના સિદ્ધાંત પર લાવે છે. જરા વિચારો કે બંધારણ એક બહુ જ મોટી છત્રી જેવું છે. દેશના બીજા બધા જ કાયદાઓ આ છત્રીની નીચે જ રહી શકે. જો કોઈ કાયદો આ છત્રીની બહાર જવાની કોશિશ કરે તો એ ગેરબંધારણીય ગણાય. આટલું સીધું અને સ્પષ્ટ. સારું, તો હવે એક સવાલ થાય કે શું દુનિયાના બધા દેશોના બંધારણ એક જેવા જ હોય છે? ના, એવું બિલકુલ નથી. મોટે ભાગે બંધારણની બે મુખ્ય બ્લુપ્રિન્ટ જોવા મળે છે. ચાલો જોઈએ કે એ બે પ્રકાર કયા છે. એક પ્રકાર છે લેખિત બંધારણ. નામ પરથી જ ખબર પડે, બધા નિયમો એક જ પુસ્તકમાં, એક જ દસ્તાવેજમાં લખેલા હોય, જેમ કે ભારતનું છે કે પછી અમેરિકાનું. અને બીજી બાજુ છે અલેખિત બંધારણ. હવે આ કોઈ એક ચોપડીમાં નથી હોતું. એ તો સમય જતાં અલગ અલગ કાયદા, જૂની પરંપરાઓ અને કોર્ટના નિર્ણયોથી બનેલું હોય છે. આનું સૌથી સારું ઉદાહરણ છે યુનાઇટેડ કિંગડમ. ઓકે, તો હવે આપણે બંધારણના બે મુખ્ય પ્રકારો તો સમજી લીધા. હવે સૌથી રસપ્રદ ભાગ. ચાલો આપણા ભારતના બંધારણ પર ફોકસ કરીએ અને જોઈએ કે એમાં શું ખાસ વાત છે. જો, આ મૂળ લખાણમાં એના માટે એક સરસ શબ્દ વપરાયો છે, એક રાષ્ટ્રની સંહિતા. અહીંયા સંહિતા શબ્દ પર ધ્યાન આપવા જેવું છે. કેમ? કારણ કે એ બતાવે છે કે આ ખાલી નિયમોની લિસ્ટ નથી, આ તો આપણા રાષ્ટ્રના જે મૂળભૂત સિદ્ધાંતો છે, જે મૂલ્યો છે, એનું એક સંકલન છે. અને ભારતના બંધારણની પહેલી અને સૌથી મોટી ઓળખ શું છે ખબર છે? એ દુનિયાનું સૌથી લાંબુ લેખિત બંધારણ છે. આ કોઈ નાની સૂની વાત નથી. આ જ બતાવે છે કે આપણા બંધારણ ઘડવૈયાઓએ કેટલી ઊંડાણપૂર્વક અને કેટલી બધી બાબતોનો વિચાર કર્યો હશે. હવે એક બીજી મહત્વની વાત, એમાં ફેરફાર કરવાની. કેટલાક બંધારણ એટલા કઠોર હોય છે, જાણે પથ્થર પરની લકીર, કે એમને બદલવા બહુ જ મુશ્કેલ, જેમ કે અમેરિકાનું બંધારણ.
તો બીજી બાજુ કેટલાક બંધારણ એકદમ લવચીક હોય છે. સમય બદલાય, જરૂરિયાત બદલાય અને એને સહેલાઈથી બદલી શકાય, જેમ કે બ્રિટનમાં. તો સવાલ એ છે કે ભારતે શું કર્યું? કઠોર રસ્તો અપનાવ્યો કે લવચીક? અને જવાબ છે, ભારતે બંનેમાંથી શ્રેષ્ઠ વસ્તુઓ લીધી. આપણું બંધારણ એક અદ્ભુત મિશ્રણ છે. એ અમુક મૂળભૂત બાબતોમાં એકદમ કઠોર છે, જેથી દેશની એકતા જળવાઈ રહે, પણ સાથે સાથે એ એટલું લવચીક પણ છે કે બદલાતા સમયની સાથે કદમ મિલાવી શકે. આ જ તો એની ખરી ખૂબી છે. ચાલો, હવે બંધારણના એક ખૂબ જ મહત્વના કામ વિશે વાત કરીએ અને એ છે શક્તિનું સંતુલન. આ બહુ જ રસપ્રદ છે. ચાલો સમજીએ કે આ બેલેન્સ કેવી રીતે ગોઠવાયું છે. સરકારને સમજવા માટે એક ત્રણ પાયાવાળા સ્ટૂલની કલ્પના કરો. જો એક પણ પાયો નબળો પડે તો સ્ટૂલ પડી જાય. એનો પહેલો પાયો છે ધારાસભા, એટલે કે જે કાયદા બનાવે છે. બીજો પાયો છે કારોબારી, જે એ બનાવેલા કાયદાને લાગુ કરે છે. અને ત્રીજો અને એટલો જ મજબૂત પાયો છે ન્યાયતંત્ર, જે એ જુએ છે કે કાયદાનો અર્થ શું છે અને એ બરાબર રીતે પળાય છે કે નહીં. હવે આપણા બંધારણ ઘડવૈયાઓએ બ્રિટન પાસેથી એક વિચાર લીધો, જે છે સંસદીય સર્વોપરિતા. આનો સીધો મતલબ એ છે કે કાયદા બનાવવાની જે મુખ્ય શક્તિ છે એ સંસદ પાસે છે. દેશ માટે નિયમો ઘડવાનું કામ ધારાસભાનું છે. પણ વિચારો, જો સંસદને આટલી બધી શક્તિ આપી દઈએ તો એના પર કોઈકનો કંટ્રોલ તો હોવો જોઈએ ને? અને બસ, ત્યાં જ આવે છે ન્યાયતંત્રની સ્વતંત્રતા. આ એક એવી વ્યવસ્થા છે જે ન્યાયતંત્રને પૂરી આઝાદી આપે છે, જેથી એ ધારાસભા અને કારોબારીના કામ પર નજર રાખી શકે અને એ સુનિશ્ચિત કરી શકે કે કોઈ પોતાની શક્તિનો ખોટો ઉપયોગ ન કરે. અને આ જ છે ભારતીય બંધારણનો કમાલ. એક તરફ એ સંસદને કાયદા બનાવવાની પૂરી તાકાત આપે છે, તો બીજી તરફ એ જ ન્યાયતંત્રને એ કાયદા બરાબર છે કે નહીં એ તપાસવાની સ્વતંત્રતા પણ આપે છે. આ એક એવું અદ્ભુત સંતુલન છે જ્યાં કોઈ એક અંગ સર્વશક્તિમાન નથી, બધા એકબીજા પર નજર રાખે છે. ઓકે, તો શક્તિના સંતુલનની વાત તો થઈ, પણ હવે એક બીજો મોટો સવાલ, શક્તિનું વિભાજન કેવી રીતે થયું છે? મતલબ, શું બધી જ પાવર દિલ્હીમાં કેન્દ્ર સરકાર પાસે છે કે પછી અલગ અલગ રાજ્યોને પણ પોતાની સત્તા મળી છે? ચાલો આ સમવાયી અને એકાત્મક સિસ્ટમના ફેરને સમજીએ. જુઓ, સમવાયી સિસ્ટમ એટલે કે ફેડરલ સિસ્ટમમાં શક્તિ કેન્દ્ર અને રાજ્યો વચ્ચે વહેંચાયેલી હોય છે. બંનેની પોતાની જવાબદારીઓ હોય છે. જ્યારે એકાત્મક સિસ્ટમમાં બધો જ પાવર એક જ જગ્યાએ હોય છે, કેન્દ્ર સરકાર પાસે. તો પછી ભારત જેવા દેશ માટે શું સાચું? જ્યાં આટલી બધી ભાષાઓ, આટલા બધા રાજ્યો, આટલી બધી વિવિધતા છે, ત્યાં કઈ સિસ્ટમ ચાલે? ભારતે આ બેમાંથી કયો રસ્તો પસંદ કર્યો હશે?
અને અહીંયા ફરી એકવાર ભારતે એકદમ યુનિક પોતાનો રસ્તો કાઢ્યો. આપણી સિસ્ટમ ન તો પૂરી સમવાયી છે, ન તો પૂરી એકાત્મક. એને કહેવાય છે અર્ધ સમવાયી અથવા ક્વાસી ફેડરલ. મતલબ કે બંને સિસ્ટમનું એક એવું પરફેક્ટ મિશ્રણ જે ખાસ ભારતની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બનાવાયું છે. આ જુઓ, મૂળ લખાણમાં પણ આ શબ્દનો બરાબર ઉલ્લેખ છે, ક્વાસી ફેડરલ. આ શબ્દ જ બધું કહી દે છે. એ બતાવે છે કે ભારતમાં એક મજબૂત કેન્દ્ર સરકાર પણ છે, પણ સાથે સાથે રાજ્યોને પણ પોતાની સ્વાયત્તતા મળેલી છે. ફરી એકવાર વાત આવી સંતુલનની. તો આ બધી ચર્ચા પરથી આપણે શું સમજ્યા? એ જ કે ભારતનું બંધારણ કોઈ મ્યુઝિયમમાં મૂકેલો જૂનો દસ્તાવેજ નથી. એ તો એક જીવંત, ધબકતો દસ્તાવેજ છે. એક એવું માળખું જે આપણા આટલા મોટા અને વિવિધતાથી ભરેલા દેશને એક સાથે જોડીને રાખે છે. અને અંતમાં એક સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. જરા વિચારો કે આ બંધારણ દાયકાઓ પહેલાં બન્યું હતું, છતાં પણ આજે આટલી ઝડપથી બદલાતી દુનિયામાં એ હજુ પણ એટલું જ સુસંગત કઈ રીતે છે? કદાચ આ જ એની બનાવટની દૂરદૃષ્ટિ અને એની લવચીકતાનો સૌથી મોટો પુરાવો છે. ખરો ને?